સાહેબ, ગોળી ગોળી ગોળી.
તારા ઉપર બંને બેઠે ને એટલે ઓટી લેતા હોતે.
એ બેસો જો, એટલે સાહેબ મારશે. અરે બોલ લે.
કાઢી પેલું ધ્યાન રાખજો. નંબર એક, નંબર બે,
જય હિન્દ. નહીં આવ્યો.
નંબર ત્રણ, નંબર ચાર,
નહીં આવ્યો. જય હિન્દ.
નંબર ત્રણ ત્રણ જો.
ઉભા ગાડી લઈને જવી.
જાઓ બોલાયો.
ના ના, આપણા એ ના રે. અમે બે જણા, બે જણા, બે જણા, બે જણા.
બે જણા જાઓ,
ના ના, અમે બે અમે બે.
એટલે કવી કા ના ના, અમે કવી કરી લે.
ના, આ તું ભૈયા.
બે જણા, લે બે જણા યાર, બે જણા,
એક જણા બેસજો.
આ સાહેબ, આ સાહેબ,
આ બે જણા સાહેબ.
બેસજા તું,
આ સાહેબ, બે જણા આવું ના હોય યાર.
બેસજા,
સાહેબ, એવું એવું ના હોય.
આ સાહેબ, એક તો ઉતારો.
બેસજા,
ચાલ આવું તમારા ઘર.
ક્લાસમાં બેસજા.
એ સાહેબ, મને પકડ્યો યાર.
ના ના ના, તો બાઈક માં પેલો ઉભો રે.
હા, મને આવો. હા,
અરે આમ જાવ દે.
કાકુ ભેગા.
સાહેબ, તમને પેલી ગાડી ભાગી નાખશે.
મારીશ તો તો હું તારે મારવો પડો, મારે ચોટવો પડી.
જાવ દે. એ આર્યો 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 આર્યો, રખડો. ઉભો, ઉતર ઉતર ઉતર, ચાલ ચાલ ચાલ, એને ચાલ ચાલ દે, હવે જવાના જોઈ.
હે સાહેબ, આવ લે. કયો સાહેબ? આ સાહેબ આમને કોઈ ઓળખતા જ નહીં ને. તમે શું કામ હે? શું કામ?
અરે આર્યો.
અરે બાર આજુ ગાડી લઈને આવી.
હા.
હા, તમે સાહેબ ના સર ભણાવો, અમને કઈ ભણવાનું છે નહીં. એને બોલાવજે, મારીને પાડ દઉં. આ ગાડી આપણે ભાગીને જવાની.
કેવા ટીટા સાહેબ, ટીટા સાહેબ.
ઓવે, ગાડી એનું માર નાખો ના ગાડી એના. આટલા ચંપલ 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 પહેર લેવા દે ને, માર્યો અમારે.
અલે રે રે એ આમ બે, આમ ચાલ.
એ જૈસે છે ગાડી ગાડી ને ભાઈ મારો બાપ હે.
એ બે બે ના
બે આ પંચર ને પંચર પાડ દેવું. અરે પરસું રે લે, આને તો બધાને ખબર છે. બજાણો એ બાળકો, બાળકો બજો.
બે જલ્દી.
મને આવડતી નહીં હો.
હા હા, જલ્દી જલ્દી તમને.
લે યાર, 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 મજા આવી ગઈ. પેલો પાકીને જેવું આ તો બધું છે ને, અને આ બધી આપણે પત્તા આ બધું ખટારો કરી નાખો ના, ખટારો. બેહો બેહો, આવો. ટીચર સાહેબની ચપ્પલ છોડવાની છે.
એ હે જા હે
મારે દે ને
જલ્દી, બધું ભાગી નાખું.
અરે યાર, બહુ ગાડી બહુ યાર, કેમને ગેર પડે હાલ આગળ પર પહાડ તો જે મોય મુએ આ બે આગળ નાખી પંચર પંચર પાડી
અરે બડા, સાહેબની ગાડી હે ને નાખી દેવાની હે.
એવું હે. ઉવ્વ. તો સાહેબ ટીચરની ગાડી હાથમાં લાવી દેવાની. હા, લે આર્યો જો.
અલે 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 બહુ
છૂટી જતા છૂટી જતા આમ પાડ દેવા.
બેન રકડ રકડ
શું બોલે તું?
શું
સાહેબ ને તો તારા ઘરના હમણાં સાહેબને સર ને તો ભણાવો, અમને કઈ ભણવાનું છે નહીં.
એન બે
હા, નથી બેવું જા સાહેબ લેવાનું. બે મારી નહીં હોય કહું.
બેજા.
બે રે, મારી શરીર લઈ લેવા દે. સાહેબ, આને આપણી સાયકલનું પંચર ન્યુ પાડી દીધું.
આ શું કર્યું તે?
આજો આજો પેલા
એ શું કરવાની?
કામ આવે
શું કામ આવો?
બધું
અને ઇન્સર્ટ કર.
નહીં કરી જા, તારી તારી થાય કર લે.
કેમ નહીં કરવાનું? ઇન્સર્ટ કર.
જોઈએ ને પછી સાહેબ કોબા પર કેમ નહીં
શું થયું પેલા કે ધ્યાન નહીં અને તું એ કેમ નહીં કર્યું?
કેમ નહીં?
તારે
અલા બખ્તર તૂટી ગયું.
સાહેબ સાહેબ
એ
તારે
પાટી ગયું,
એ જાડિયા જોયું કેમ જોયું હક નહીં?
પાટી ગયું સાહેબ, તૂટી ગયું પાટલું.
તારે તાર રાંધી ના આવજો ને મારે શું લા
અમે ને કને આમ ભણાવ દે ભણને અમે પાડ દેવું પડશે.
એ છોકરા, સાહેબ આયા, તારા ઘરનો બરોબર
એટલે બે જા ત્યાં જગ્યાએ
અરે એ આમ
નાખે દે. આ ટોલો નાખે દે ટોલો બધું.
એ આટલી પતાકા ખબર નહીં પડતી.
પાડી પાડી નાખ દે હમણાં બધે બહુ પાવા ના કરી.
હવે એક કરોડ મિલી
એ મારા ભાઈબંધને મારતો નહીં, બરોબર?
એટલે આને કઈ કેને ના પડે. લે
અરે મેટી ચોટ
એ બાપુ, બરોબર.
આજે પૂરવાની પૂર નાખ દે.
આયા ના આજે છોકરું
ભલે આમ આમ પડે.
આ રૂબે આ સીધું જેમ પૂછી હજી.
તમે સર તમે સર હોય ને તો
બેજા
એ જાઓ આવો આમ.
ભણાવો ને, અમને કઈ ભણાવો છે નહીં.
તારા આવો એટલે બેજો પછી હાજરી પૂરું.
તમે સર હોય ને તો ભણાવો ને, અમને કઈ ભણાવવાની જરૂર નહીં.
એ તો ચિયા ગામનો વાયા ગામનો આ કર નહીં નહીં આવ્યો.
એક નંબર આમ બેઠો છું.
એ શું?
તારું ધ્યાન ક્યાં
એ હા ના, એ બધું ધ્યાન જોયા. આપણા આપણા હે આ મગજ કે નહીં, આ આશા કે નહીં, એવી આમ જોઈને.
નહીં?
એ જાડિયા, તું હેઠા બેસી જા.
બે નંબર,
પણ જય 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 જય
જય એ બડા બહુ પાવર કરે છે ને.
ત્રણ નંબર
જય ટીટો, જય ટીટો.
ઉઠી લઈને
લે જાડિયા, તું હજી કોઈ બોલી નહીં.
આ તો બાહુ છે તારે હા તાર બારે ના કરતા. ઓ મને મિલતે દો.
એ
ઓ
લે લે. અરે તારા શર્ટે આવ્યો ને,
અરે
તારા શર્ટે આવ્યો ને તો આટલું થઈ જા, તારી ફાડે કરી લે જા.
આજા
આગળ લે, ઉઠી જા.
બે ટોટલ બે
હવે આગળ હવે કેસ કરવા દઉં છું.
લે પડે નેકળ.
બે
કેસ કરવા જવું પાકી કાઢું. બાઈક બાઈક
બાકી બાકી બધું કાઢી નાખો. હાલે ચપ્પલ બાકી લે લે નેકળે. આ નેકળ. અરે બાઈક લઈ.
હલો છોકરા બોકરા મારતે ને બરોબર.
હેલો હેલો નાવા નાવા નાવા.
હવે ના
આમ આખું રે.
તાર બાપા નામ શું હોય?
અજય છોટા હે બડા.
અને તાર કાકા નામ?
લે જે હોય, એ જે હોય તારું કામ હવે.
જા. આ છૂટા છૂટી લા. અને મેટર કરવાનું તો આજે જ જાય.
હા, રવિ હો.
બેટા મારો મેં કરે.
આ બંકા પર ત્રણસો બે લાખ ને તો બંકો રાતો રાત તૂટી જશે.
એટલે બંકાની બંકો તો યાર હિન્દુસ્તાનમાં આવે. આ તો બંકો નહીં, બંકાની ધર્મપત્ની હે.
તું બંકાની ધરમપત્ની બેહી જા.
ધર્મપત્ની ભાઈ ને કાજી કહું તારે તારે એવું કે સાપટા કરવો પડશે.
આ બીજો ક્લાસ બેજો હણો ભણો.
એટલે લે બોલાવતા જા.
એક કરો એક.
પાપડે છે.
તારી માના છે છોકરા છે. બોલે આ તો બોલી નહીં.
એ જો અહીંયા હમણાં નાખવી પડી હતી.
હા,
હવે લે નહીં ભણાડો લે.
હું
ભણવા બેહું.
હવે સાપડા પડી જશે.
આ રાજા બોલે મારી
હવે આ બાગુ લે.
બેજો હેઠળ.
બધા બાળકો બધા.
નહીં બેહું લે.
અલા બેહો આપણે. આ સાહેબના આવી તો ઉપર લાવવાનું હોય. શું લે?
આ તને વિદ્યા મળે.
નહીં મળતી મને. એ એ ભાઈ, ભણે ભિખારી રખડી રાજા.
પછી કરવું કોને કો સર્ટી હતું રે સર્ટી કાઢવા જવું રહ્યો.
હા, એ.
તારું નામ શું?